સર, આ માથાના દુખાવાથી તો કંટાળી ગયા છે, કંઈક ઉપચાર બતાવો ને. એમ થાય છે કે આના કરતાં તો મરી જવું સારું. સબાકા મારતો હોય એવો અતિશય દુખાવો થાય છે. ઘણી બધી દવાઓ લઈએ, ઇન્જેક્શન લઈએ તો પણ માથાનો દુખાવો સારો નથી થતો. માથાના દુખાવા પાછળ ઘણા બધા કારણો હોય છે. વધારે પડતો સ્ટ્રેસ લેતા હોય, પૂરતી ઊંઘ ના થવી, ભૂખ્યા રહેવાથી પણ આવું થાય છે, વધારે સ્ક્રીન ટાઈમ રહેવાથી પણ આવું થઈ શકે, માઇગ્રેન હોય અથવા તો સાઇનસના કારણે પણ માથું દુખતું હોય છે. વધારે અવાજવાળું વાતાવરણ હોય તો પણ માથાના દુખાવા ઉપર અસર થતી હોય છે. તો જ્યારે પણ માથું દુખે એટલે આપણે તરત દવાઓ લઈ લેતા હોય, ઇન્જેક્શન લઈ લેતા હોય, એ સાચો ઉપચાર નથી. આપણે માથાના દુખાવા પાછળ રહેલા કારણને સમજીને દવા કરવી પડશે. તો તમારે એક સિમ્પલ પ્રયોગ કરવાનો છે. એક આદુનો કટકો લેવાનો છે અને 3-4 ફુદીનાના પાનને બંનેને એકસાથે ખાવાના છે. 15થી 20 મિનિટ સુધી કાંઈ પણ ખાવા પીવાનું નથી. આવું કરવાથી માથાના દુખાવામાં ઘણી હદ સુધી રાહત જોવા મળતી હોય છે.